લંડનથી ફ્લાઇટમાં એક વ્યક્તિ આવે છે અને ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ છે તેની હત્યા કરી દે છે. આ ઘટનાને પગલે પોલીસ દોડતી થાય છે અને હત્યાનું જે કારણ આવે છે તે સાંભળીને તમે પણ ચોંકી જશો. ક્યાંની ઘટના છે વિગતવાર વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. પૈસા અને પ્રોપર્ટીના વિવાદોના લીધે અનેક પરિવારના માળા વિખેતા હોય છે અને ઘટના ત્યાં સુધી પહોંચતી હોય છે કે તેઓ એકબીજાની હત્યા કરી દેતા હોય છે અને જેલમાં જતા રહેતા હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે સંઘ પ્રદેશમાં, જેમાં સગ્ગા ભાઈએ પ્રોપર્ટી વિવાદમાં તેના જ નાના ભાઈની હત્યા કરી દીધી છે. સૌપ્રથમ તો આ પોલીસ અધિકારી છે વિશાલ પટેલ, તેમણે શું કહ્યું છે ઘટનાને લઈને તે આપ સાંભળો.
એક માહિતી મળી હતી કે વિકી હરિટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને નાની daman police સ્ટેશનમાં આઈપીસીની કલમ 302 મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી. હત્યાનું કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી. આરોપી મૂળ અત્યારે દમણનો જ છે, હાલ 7 તારીખે લંડનથી ઇન્ડિયા આવેલો હતો. અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેમના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી.
મૃતક વિકી કાશી છે તે ભારતીય જનતા પાર્ટીના daman પ્રદેશના ઉપપ્રમુખ હતા અને જે તેમને મારનાર છે અશોક કાશી તે પણ તેમના સગા મોટા ભાઈ થાય છે. આમ બંને ભાઈઓ વચ્ચે ઘણા લાંબા સમયથી પ્રોપર્ટીનો વિવાદ ચાલી રહ્યો હતો અને આ વિવાદનો આજે કરુણ અંજામ આવ્યો અને એક ભાઈએ બીજા ભાઈની હત્યા કરી નાખી છે. હાલ અશોક કાશીને પોલીસે પકડી લીધો છે અને આગળની કાર્યવાહી પણ કરી રહ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan Newsની આ ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.